યા પંપુડિયા, હમણાંથી આપણે હાવ લુખ્ખા થઈ ગયા છીએ. કાકથી સોરી કરવું પડશે.
રાતે ચોરી કરવા તો જાશું, પણ આપણને એવું સારું ઠેકાણું ક્યાં મળશે?
યા પંપુડિયા, તને ખબર નહીં છે આપણા ગામમાં ગામમાં ઓલો વાણિયો બહુ પૈસાવાળો છે.
હા, એ તો મને મગજમાંથી જ વહી ગયું.
આજ તો બહુ મોટો ભાગ મારો છે આજ.
એટલે ટોપી, આપણે ના જાવું ને તો જ આપણે હાથમાં પૈસા આવશે.
એટલે હા હો, ઈ બહુ સાચી વાત છે.
હા હો.
તો હાલ ને, કોની વાટે ઊભા? આપણે બોકાને એવું બાંધ્યું ને તો શેઠ હુઈ જાય ત્યાં.
હાલ.
હાલ, કોની વાટે ઊભા?
મુનિમજી,
હા શેઠ.
આજનો આ વેપારનો બધો હિસાબ કરી નાખ્યો છે?
હા.
હિસાબ કરી નાખ્યો એમ ને? તો પૈસા પૈસા બધું વ્યવસ્થિત રીતે મૂક્યું છે?
હા. તેજોરીમાં મેં કઈ આપડી.
તે જરૂર મૂક્યું છે?
હા.
કાંઈ વાંધો નહીં. તાળું બાળું હરખાઈ દીધું છે?
હા.
તો કાંઈ વાંધો નહીં. લ્યો, હવે આપણે જેને હિસાબ થઈ ગયો છે, જમી લીધું છે.
હમ. હમ.
આપણે એક અત્યારે નવા સાહેબ આવ્યા છે આપણા ગામમાં, તો એ સાહેબને આપણે મળવા જવાનું છે.
હમ. હાલો શેઠ, જઈએ મળવા.
બરોબર, એને મળીએ, કારણ કે આપણે એને પહેલા વહેલા મુલાકાત તો કરવી પડે ને.
હા શેઠ, મુલાકાત તો કરવી પડે.
તો આપણે હાલો બે જઈએ, નવા સાહેબને મળી જોઈએ, બરોબર ને?
હાલો.
જમાદાર, આપણે રાત પાળી થઈ ગઈ છે.
હા સાહેબ. હમ.
ગામની આપણે ધ્યાન રાખવું એ આપણી ફરજ છે.
હા.
હા સાહેબ, તમે આ તમારા ગામમાં નવા આવ્યા લાગો.
હા, બોલો શેઠ. હા, નવા આવ્યા.
નવા આવ્યા ને?
હા.
હા, કાંઈ વાંધો નહીં. પછી એવું કાંઈ કામકાજ હોય, બરોબર, અમારી લોકો તો અમને કહેજો, અને અમારે કાંઈ તમારું કામ હોય ને અમે હાથ કરી પાસે તમે આવજો, કારણ કે અમે વાણિયાના દીકરા, એટલે અમારે ક્યારે જરૂર પડે એનું નક્કી નહીં કાંઈ, બરોબર ને?
હા હા. હા, એમાં કાંઈ ઘટે નહીં હો શેઠ. હા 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 હા.
તો તમારું નામ શું છે સાહેબ?
મારું નામ ગગુભા.
અને આ જમાદાર સાહેબનું?
એ જમાદાર સાહેબનું તમારું નામ શું છે એમ પૂછે.
દિસણભા.
જીસણબા.
હા, ડીસનભા.
બરાબર છે, જીસણબા નામ છે તમારું. કાંઈ વાંધો નહીં સાહેબ, પણ અમારે જરૂર પડે તો હાથ કરી પાછા આવજો
હા હા
વેલા હારા આવજો.
હો સાહેબ.
હા
વેલા હારા.
હા, કાંઈ વાંધો નહીં. હવે અમે જઈએ છીએ હો, હવે આરામ
હા
રજા લેવી, રજા લેવી.
કરીએ અને આખી રાત પોરી ભરી ગયો હો.
હા હા.
હા.
હાલ, તું અહીંયા ઊભો રહેજે, હું શેઠના ઘરમાં જાઉં, ગમે એ સોરી કહીને આવું. જો મને ઓળખી જાય છે, હું આમ કહીને જાઉં છું. જો એવી જરૂરી આવે તો મુઠ્ઠીઓ વાળજે, શેઠ શેઠ લાગે તો.
હો હો.
એટલે આ મુનેમજી,
હા શેઠ, શેઠ બોલો.
એ મુનેમજી,
સારું નામ શેઠ તો રહી ગયા છે. એ લપન દઈ.
મુનેમજી, આ અવાજ શેનો આવ્યો?
હા શેઠ. સોરાવા લાગે, સોરાવા લાગે.
હે, અવાજ કાંક આવ્યો છે એટલે તો તપાસ કરીએ. મુનેમજી,
હા શેઠ.
મારો બેટો જોતો, હા હા, એ ભગવાને દીકરો આપ્યો આપણને. લે આવ્યો આ તો જોતો ખરા, ભગવાને દીકરો આપ્યો, દીકરો આપ્યો.
મોટે તમે દીકરો આપ્યો, દીકરો આપ્યો.
હે ભાઈ, કે દીકરો આપ્યો. આપણે હવે છે ને અહીંયા આપણે બેહાડીએ અને ખવડાવવું પીવડાવવું. આપણે અહીંયા છે ને હારી રાખવું, હારી. હું બેસો, અહીં બેસી જાઓ.
દીકરા.
મુનિયમજી,
હા શેઠ.
આપણા નામ શું રાખ્યું?
જીસુભા.
જસુભા?
હા,
અરે જસુભા થોડું સારું લાગે, એનું નામ ગગુભા રાખવું.
જીસુભા રખે મસ્તી.
નહીં ગગુભા, નહીં ગગુભા, નહીં ગગુભા.
જીસુભા, જીસુભા, જીસુભા.
અરે ઢીસુભા,
હા બોલો ને ગગભા.
ઓલા રાતે શેઠ આવ્યા હતા ને, એ અવાજ પાડે છે,
હા, તો આપણે જવું છે કે નહીં જવું?
જાવું જ પડશે ને, આપણને કીધું.
તો હાલો.
હાલો હાલો. અરે જમાદાર, હાલો હાલો, શેઠને કાંઈક ભીડ પડી છે, હાલો ઉતાવળ રાખો.
હા હાલો હાલો.
બોલો ને શેઠ, શું કામ પડ્યું?
સાહેબ, અમારા ઘરમાં છે ને અત્યારે ભગવાને દીકરો મોકલ્યો છે,
હા હા
હમ
એટલે એમે તમને હાથ કર્યો, કારણ કે આના પેંડા ખાવા અને આને તમારી આજે અમારે મોકલવાનો છે, સમજ્યા?
હમ. હા હા
એટલે અમારા ઘરમાં ચોરી કરવા આવ્યો હતો.
હા, એ
હે
હા, ચોરી કરવા આવ્યો હતો.
ચોરી કરવા આવ્યો હતો. હે બટા, ચોરી કરવા આવ્યો હતો.
હે બટા, હાલો હાલો.
હાલો હાલો સોરી, હાલો.
હા, આને તમે હવે લેતા જાઓ તમ તારે.
ઉભા થા.
પંદરી પેક દેજો થોડો.
ચોરી કરે, ચોરી કરે, ચોરી કરે,
ચોરી કરવા આવ્યો તો, ચોરી કરવા આવ્યો. કરીશ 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 કરીશ.
ચોરી કરે, ચોરી કરે, ચોરી કરે.
નહીં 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 નહીં, હવે નહીં કર્યું.
મુનિમજી,
હા શેઠ.
ચોર એને ચોરી કરવા આવ્યો હતો, એટલે એને કઈ સોરવાનો લાગ આવ્યો નહીં.
હા
આપણે એને દીકરો બનાવ્યો, દીકરો બનાવીને આપણે સાહેબને બરક્યો, બરોબર?
હા શેઠ.
સાહેબને બરકી અને નિરાશથી એને સાહેબ લઈ ગયા અને નિરાશથી એને પ્રસાદી આપી, કારણ કે એને સોરવાનો તો મેળ આવ્યો નહીં. એટલે હવે છે ને આપણે નિરાશથી આરામ કરીએ, કારણ કે કાંઈ એને લેવાનો મેળ આવ્યો નથી.
નહીં.